વડાપ્રધાન નરેન્દ્ર મોદી રિલાયન્સમાં આવેલા વનતારાની મુલાકાત લેવા માટે પહોંચી ચૂક્યા છે, જ્યાં તેઓ અંદાજિત 4 કલાક જેટલો સમય વિતાવ્યા બાદ હેલિકોપ્ટર મારફતે સોમનાથ જવા માટે તેઓ રવાના થવાના છે. વહેલી સવારથી જ સોમનાથ મંદિરે જડબે સલાક પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. મંદિરે આવતા યાત્રિકો માટે એક જ એન્ટ્રી ચાલુ રાખવામાં આવી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વનતારાની મુલાકાત બાદ સોમનાથ જવા માટે રવાના થશે. સોમનાથમાં તેઓ દાદાના દર્શન કરશે, પૂજા અર્ચના કરશે અને તેના માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. સોમનાથમાં મુલાકાતીઓ માટે અત્યારે હાલ એક જ એન્ટ્રી ચાલુ રાખવામાં આવી છે. સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ત્યાં પહોંચવાના છે દર્શન માટે, ત્યારે તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. તો સાથે જડબે સલાક પોલીસ બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. બપોરે સોમનાથ હેલીપેડ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન થવાનું છે. તેઓ દાદાના દર્શન કરશે, પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ તેઓ સોમનાથ ટ્રસ્ટની જે બેઠક છે તેમાં પોતે હાજરી આપી શકે છે. તો મંદિરે આવતા યાત્રિકો માટે અત્યારે હાલ એક જ એન્ટ્રી ચાલુ હોવાનું માલુમ પડી રહ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દીક્ષિત અમારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિત, વનતારાની મુલાકાત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ જવા માટે રવાના થશે, કેવી તૈયારીઓ સોમનાથમાં?
જી, ચોક્કસ જણાવી દઉં કે દેશના વડાપ્રધાન અને સોમનાથ મંદિરના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદી આજરોજ 2 કલાકે સોમનાથ મંદિરે હેલીપેડ ખાતે પહોંચનાર છે. ત્યારે વડાપ્રધાનના આગમનને ધ્યાને રાખી પોલીસ તંત્ર દ્વારા સોમનાથ મંદિર પરિસર તેમજ સોમનાથ મંદિરના આસપાસના જે તમામ રસ્તાઓ છે તેના પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા વાહનોની અવર જવર પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. ઠેર ઠેર બેરિકેડ પણ લગાડી દેવામાં આવ્યા છે. તેમજ સોમનાથ મંદિરે દર્શને આવતા જે યાત્રિકો છે તેમના માટે એક જ એન્ટ્રી રાખી દેવામાં આવી છે. જે એક્ઝિટની એન્ટ્રી છે તે આજે વડાપ્રધાનનો કાફલો આ એક્ઝિટ એન્ટ્રીમાંથી પસાર થવાનો છે, ત્યારે તે એન્ટ્રી યાત્રિકો માટે આજરોજ બંધ રાખી દેવામાં આવી છે. ત્યારે આજે સવારથી જ જે યાત્રિકો છે તે દર્શન શાંતિપૂર્ણ રીતે કરી રહ્યા છે. દર્શનમાં કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ રાખવામાં આવ્યો નથી અને વડાપ્રધાનના આગમનને લઈ પોલીસનો ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત હાલ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન હેલીપેડથી સોમનાથ મંદિર સુધી બાય કાર તેઓ સોમનાથ મંદિરે પહોંચશે. સોમનાથ મંદિરે તેઓ પૂજા અર્ચના, જલાભિષેક કરશે. તેમજ સોમનાથ મંદિરને જે 1411 સોનાના કળશનું દાન મળ્યું છે તેની પણ પૂજા કરવાના છે તેવા પણ એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ સમયની સૂચકતા મુજબ તેઓ સોમનાથ ટ્રસ્ટ સાથે અહીંના વિકાસ સંદર્ભે મિટિંગ પણ કરી શકે છે.
જી, આભાર દીક્ષિત, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માદરે વતન પધાર્યા છે. ત્રિદિવસીય તેમનો પ્રવાસ, વંતારાની મુલાકાત, તેઓ સોમનાથ જવાના છે. તો આ સાથે જ આ પ્રવાસ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. ત્યારે વધુ અપડેટ મેળવી લઈએ, સંવાદદાતા કામેશ ચોકસી ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. કામેશ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વધુ એક વખત ત્રિદિવસીય ગુજરાત પ્રવાસ, શું માહિતી, શું અપડેટ?
બિલકુલ ધ્વની, આપને જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 3 દિવસના જે ગુજરાતના અને ખાસ કરીને સૌરાષ્ટ્રના પ્રવાસે છે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજે જ જામનગર એરપોર્ટ ઉપર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એક લાંબો રોડ શો આયોજિત કરવામાં આવ્યો હતો. વિરાટ જનમેદનીનું અભિવાદન પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝીલ્યું હતું અને ત્યારબાદ રાત્રે જામનગરના સર્કિટ હાઉસમાં ત્રીજી વખત તેમણે રોકાણ કર્યું હતું. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ પ્રધાનમંત્રીનો જે કાર્યક્રમ જે છે એ શરૂ થઈ ગયો હતો. સવારે 5:45 વાગ્યાના સવારે જે જામનગરમાં આવેલ રિલાયન્સનો જે વંતારા પ્રોજેક્ટ છે તેની પણ તેમણે ખાસ મુલાકાત લીધી હતી અને ત્યાં પણ તે થોડાક સમય સુધી રોકાયા હતા. તમામ વંતારાને લઈને જો વાત કરવામાં આવે તો વંતારા રિલાયન્સનો ખૂબ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ માનવામાં આવે છે અને તેને લઈને કહી શકાય કે જે પશુઓ જે છે તેમની સંભાળ રાખવામાં આવે છે અને ખાસ કરીને એ પશુઓ માટેનું એક સેવા યજ્ઞ હોય તેવી પણ વાત સામે આવી રહી છે અને તેને લઈને પ્રધાનમંત્રીએ વંતારાની જ્યારે મુલાકાત લીધી ત્યારે તમામ બાબતોનું બહુ ચોકસાઈપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને તમામ બાબતોની સમીક્ષા કરી હતી. અંદાજિત લગભગ 2થી વધુ કલાક સુધી તેઓ વંતારા પ્રોજેક્ટના કાર્યક્રમમાં રોકાયા હોવાની જાણકારી પણ એક અહેવાલ અનુસાર પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદ હવેની જો વાત કરવામાં આવે તો હવે પ્રધાનમંત્રી મોદી ટૂંક જ સમયમાં સોમનાથ જવા રવાના થાય તેવી માહિતી અત્યારે મળી રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ તેમનું અતિપ્રિય રહ્યું છે, કારણ કે જ્યારે પણ તેઓ સૌરાષ્ટ્રના પ્રવાસે આવતા હોય, ગીર સોમનાથના પ્રવાસે આવતા હોય ત્યારે ચોક્કસ રીતે ભગવાન શિવના આશીર્વાદ મેળવતા હોય છે. આજની પણ વાત કરવામાં આવે તો આજે પણ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ને જેને લઈને બપોરે 2 વાગ્યાના સુમારે તેઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ પહોંચશે અને ત્યારબાદ એની જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથનું જે એરપોર્ટ જે છે ત્યાં આગળ હેલિપેડ જે છે, હેલિપેડમાં તેઓ તેમનું પ્લેન જે છે એ ઉતરાણ કરશે અને ત્યારબાદ કાર મારફતે તેઓ સોમનાથ મંદિરે પહોંચશે. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ જે છે ત્યાં આગળ પ્રધાનમંત્રી મોદી આવવાના છે, જેને લઈને એક બાજુ સૌરાષ્ટ્રવાસીઓમાં ઉત્સાહ તો છે જ, પરંતુ ખાસ કરીને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના દર્શન કરવાના છે તેને લઈને ભાવિકોમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી ભક્તોનો પ્રવાહ યથાવત સોમનાથ મંદિરે જોવા મળી રહ્યો છે ને જેને લઈને સુરક્ષા અને કાયદા વ્યવસ્થાની સ્થિતિને ધ્યાનમાં રાખીને જે એક્ઝિટ ગેટ જે છે તે હાલ પૂરતો બંધ કરી દેવામાં આવ્યો છે. એક જ ગેટ ઉપરથી ભાવિક ભક્તો જે છે તેમને એન્ટ્રી આપવામાં આવી રહી છે. આ સાથે જ સુરક્ષાના તમામ નિયમોનું પાલન કરવામાં આવી રહ્યું છે. બપોરે 2થી 2:15 વાગ્યાના સુમારે પ્રધાનમંત્રી મોદી જ્યારે સોમનાથ પહોંચશે ત્યારે એક કહી શકાશે કે એક અનેરો જ એક અલગ એક વાતાવરણ જોવા મળશે. પ્રધાનમંત્રી મોદી ભગવાન સોમનાથના દર્શન કરશે, પૂજા અર્ચના કરશે, કળશ પૂજનમાં પણ ભાગ લે તેવી તેવો એક અહેવાલ સામે આવી રહ્યો છે. અને આ સાથે જ કહી શકાય કે તેઓ પોતે સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ પણ છે, તેથી ક્યાંક એવી પણ બાબત સામે આવી રહી છે કે જો સમયની અનુકૂળતા હશે અને એ પ્રમાણે જો એમનો કાર્યક્રમમાં સેટ થતું હશે તો તે એક અન્ય બેઠકમાં પણ હાજરી આપે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સોમનાથનો આજે કાર્યક્રમ છે ને ત્યારબાદ બપોર બાદની જો વાત કરવામાં આવે તો તેઓ જુનાગઢ જશે ને જુનાગઢમાં જે સાસણગીર જે છે ત્યાં આગળ જંગલ સફારી પાર્કની તેઓ મુલાકાત લેવાના છે અને ખાસ કરીને ત્યાં પણ એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સવારની જો વાત કરવામાં આવે તો આવતીકાલે સવારે તેઓ રાજકોટ હીરાસર એરપોર્ટ પહોંચશે અને ત્યાંથી ત્યારબાદ તેઓ દિલ્હી જવા માટે રવાના થશે. એટલે આ જે 3 દિવસનો કાર્યક્રમ જે છે એ માત્ર સૌરાષ્ટ્ર માટે જ આયોજિત કરવામાં આવ્યો છે. આગામી કાર્યક્રમની જો વાત કરવામાં આવે ધ્વનિ, તો ગુજરાતમાં આ જ મહિનામાં માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી 2 વખત આવવાના છે. ગુજરાતીઓ માટે પણ ખૂબ સારી બાબત છે, કારણ કે 3 દિવસનો જે સૌરાષ્ટ્રનો પ્રવાસ છે ને ત્યારબાદ તેઓ દક્ષિણ ગુજરાત એટલે કે સુરતની પણ મુલાકાત લે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજની જો વાત કરવામાં આવે છે તો હવે બપોરે 2 વાગ્યાના સુમારે તેઓ સોમનાથ પહોંચશે ને ત્યાં આગળ સોમનાથ દાદાના દર્શન કરી પૂજા અર્ચના કરશે. જી
જી બિલકુલ કામેશ, કાલે રાજકોટ એરપોર્ટ પરથી તેઓ દિલ્હી જવા માટે રવાના થવાના છે. ત્યાં કેટલાક નેતાઓ સાથે, કાર્યકર્તાઓ સાથે તેઓ મુલાકાત પણ કરવાના છે. આ મુલાકાત કેટલી સૂચક ગણી શકાય?
બિલકુલ ધ્વનિ, આપને જણાવી દઉં કે સત્તાવાર રીતના જો વાત કરવામાં આવે તો એવી રીતના કોઈ કાર્યક્રમનું જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ પ્રધાનમંત્રી મોદી જ્યારે જવાના હોય તેઓ પછી જામનગર એરપોર્ટ હોય કે પછી રાજકોટનું હીરાસર એરપોર્ટ હોય, ભાજપના જે શીર્ષસ્થ નેતૃત્વ જે છે, શીર્ષસ્થ નેતાઓ છે, ચોક્કસથી પ્રધાનમંત્રી મોદીને ત્યાં આગળ તેમને મળવા માટે, તેમને આવકારવા માટે જતા હોય છે. અને તેને લઈને જો વાત કરવામાં આવે તો જે એક અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યો છે તે પ્રમાણે રાજકોટ હીરાસર એરપોર્ટ ઉપર તેઓ જ્યારે પહોંચશે ત્યારે જે રાજકોટ ભાજપના જે શીર્ષસ્થ નેતાઓ છે, આગેવાનો છે ભાજપના, તેમની સાથે પણ એક બેઠકનું આયોજન કરાયું હોય તેવી અત્યારે ચર્ચા જોવા મળી રહી છે. અહેવાલ પ્રાપ્ત થયો છે. સમયની અનુકૂળતા પ્રમાણે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે એટલે ચોક્કસ સમયની અનુકૂળતા પ્રમાણે જ બધું સેટ થશે અને એ પ્રમાણે બેઠક થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પણ આ બેઠક જે છે એ પણ ટૂંક જ સમયની હોવાની વાત સામે આવી રહી છે. સત્તાવાર રીતના કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ તેની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી.
જી આભાર કામેશ, સમગ્ર માહિતી આપવા.